રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના આશા વર્કર બહેનોના લઘુત્તમ વેતનના વધારાના પ્રશ્નને લઈને મામલતદાર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં વિવિધ મુદ્દાઓ જેમ કે જે એસ વાયમાં ડિલિવરી થાય તેનું બંધ કરેલ પેમેન્ટ ફરી શરૂ કરવામાં આવે કેપીએસવાય અને ફેમિલી સર્વેના વેતન સરકારે બંધ કરી દીધા છે તે શરૂ કરવામાં આવે ફિક્સ પગાર રૂપિયા અઢાર હજાર કરવામાં આવે કામગીરીનો ચોક્કસ સમય નક્કી કરવામાં આવે કોરોના વેક્સિનની સો ટકા કામગીરી કરી હોય જેનું વળતર હાલ સુધી નથી મળેલ તે વળતર ચૂકવવામાં આવે તેમજ આ તમામ કામગીરી પર્સનલ મોબાઈલ દ્વારા કરવામાં આવે છે જેથી તમામ આશા વર્કર બહેનોને એક એક મોબાઈલ ફાળવવામાં આવે આવી અનેક બાબતોને લઈને ઉપલેટામાં આશા વર્કર બહેનોએ બહોળી સંખ્યામાં એકત્રિત થઈ મામલદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી મુખ્યમંત્રી અને સરકાર સમક્ષ રજૂઆતો કરી છે અને જો રાજ્ય સરકાર દ્વારા આશા વર્કર બહેનોના પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવવામાં આવે ત્યાં સુધી તેઓ અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરી જવા માટેની ચીમકી પણ ઉચ્ચારી હતી મારું નામ ચંદ્રવાડિયા નિરૂબી ઉપલેટા અર્બન આજે અમે ઉપલેટા તાલુકાના બધા બેનો મળ્યા છીએ આશા બેનો જ ખાલી બરોબર અમારી માંગણીઓ એ છે કે અમારે અઢાર હજાર ફિક્સ અને અમે કેટલા કામ એવા કરીએ છીએ કે જેનું અમને કાંઈ વળતર મળતું નથી જે કોરોના સમયે અમે અમારું ઘરનું પણ વિચાર્યું નથી અને કોરોનામાં તન તોડ મહેનત કરીને આખો દિવસ કામ કર્યું છે અને અમારા જીવના જોખમમાં મૂકીને અમે જે કામ કર્યું છે એનું પણ સરકારે અમને કાંઈ પણ વળતર દીધું નથી અમને કીધું કે હા મળી જશે મળી જશે ત્યારે કામ કરતા ત્યારે અમને બજેટ ફાળવું હતું આખો દિવસના બસો રૂપિયા ત્યારે અમને લેટર પેટે આપ્યો હતો પણ એ કાંઈ અમલમાં આવ્યું નથી અને બીજું અમારે એટલી કામગીરી અમારી ઉપર છે કે માતા જ્યારે પ્રેગ્નેટ હોય બેન ત્યારથી અમારે એની એની તકેદારી રાખવાની કે બેનને ડિલિવરી થાય બાળક આવે તો બાળકને પૂરેપૂરું વેક્સિનેશન કરાવવાનું પાંચ વર્ષ સુધી એ બાળકનું વેક્સિનેશન પૂરેપૂરું કરાવીએ બાકી અમારા વિસ્તારમાં જે પણ કાંઈ પણ આરોગ્યને લગતી કોઈ પણ કામ આવે એ માત્રને માત્ર આશા વર્કર સિવાય કોઈ કરતું નથી અને આ બધી કામગીરી કરવા છતાં પણ અમારી સેલેરી સાવ ઓછી અને જે નો વધારો અમને આપ્યો છે એ પણ ટાઈમે આવતો નથી ત્રણ ત્રણ ચાર ચાર મહિને આવે તો ઘણા બેનો એવા પણ છે કે જે મહિના દિવસનો પગારની રાહ જોઈને બેઠા હોય એના માટે અમે કામથી અડગા રહેવાના છીએ અને અમારી બધી માંગણીઓ પૂરી થાય એવી સરકારને અપીલ છે બસ હવે વાતનો નિકાલ હજી પણ નહીં આવે તો આગળ અમે ઉગ્ર આંદોલન કરવાના છીએ અને આ વખતે તો જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય સુધી અમે કામ ઉપર જ છીએ અને અમે એક નહીં ઓલ ગુજરાતના બધા આશા વર્કરો આ કામ થી અડગા છીએ અને રહેવાના છીએ અને અમારી સાથે યુનિયન પણ છે અમે એકલા નથી મારું નામ સરફરાજ કોડી સાથી બ્યુરો રિપોર્ટ ટુ ગુજરાતી ન્યૂઝ